નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીનો ભાગ ત્રણ આવી ચૂક્યો છે અને આ ભાગ ત્રણની અંદર જે ધોરણ આઠનો સંસ્કૃત વિષય છે તે સંસ્કૃત વિષયના પાઠ નંબર પાંચ શિલાયાહ પ્રવાસહનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર જેટલા પણ વિષયો છે તે બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે એ વોટ્સઅપ પર મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર પાંચ શિલાયાહ પ્રવાસઃ. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે લેખન કરો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને આ પેરેગ્રાફ તમારે શાંતિથી લખવાનો છે કોઈ પણ પ્રકારની ભૂલ વગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેનો ફકરો વાંચો અને નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ શિલાયાહ પ્રવાસઃ જે પાઠ છે તેનો એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેના પછી જોઈએ એના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તર. એમાં પહેલો સવાલ, કસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ? તો ભગવતઃ બુદ્ધસ્ય શિલ્પમ સુંદરમ અસ્તિ. ત્યાર પછી બીજો સવાલ, કસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ? તો ચતુર્મુખસ્ય હરિણસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ. ત્રીજો સવાલ, અત્ર કીદૃશાની બહૂની ચિત્રાણિ સંતિ? તો અત્ર બહૂની સુંદરાણી ચિત્રાણિ અપી સંતિ. ચાલો ત્યાર પછી આપેલું છે ચોથું, અસ્માભિઃ સહ કહ અસ્તિ? તો અસ્માભિઃ સહ માર્ગદર્શકઃ અપી અસ્તિ. ચાલો ત્યાર પછી પાંચમું, કહ બૌદ્ધ ગુફાયાઃ વિષયે અસ્માભિઃ સહ વાર્તાલાપં કરોતિ? તો માર્ગદર્શકઃ બુદ્ધ ગુફાયાઃ વિષયે અસ્માભિઃ સહ વાર્તાલાપં કરોતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે પાઠમાંથી શોધીને લખો. પહેલું વાક્ય, આમ અસ્તિ કિંચિત કાર્યમ અસ્તિ વા? તો આ વાક્ય શિક્ષિકા સવિતાને કહે છે. બીજું, હરિઓમ કહ વદતિ? તો આ હરિઓમ જે છે તે પહેલાં સવિતા શિક્ષકને કહે છે અને ત્યાર પછી શિક્ષક સવિતાને પણ કહે છે. ત્રીજું, અંબ કથમ અસ્તિ સર્વકુશલમ વા? તો જવાબ આવશે શીલા સવિતાને કહે છે. ત્યાર પછી ચોથું, શોભનમ તત્ર કિમ અસ્તિ? તો સવિતા શીલાને કહે છે. પાંચમું, અવશ્યમ આનેષ્યામી? તો શીલા સવિતાને કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, યોગ્ય ક્રિયાપદ શોધી અને નીચે આપેલા રિક્ત સ્થાનની પૂર્તિ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, બરાબર? તો એમાં એને આપણે આ ખાલી જગ્યાઓમાં લખવાના છે. પેલું, ભવતી કુત્ર? તો જવાબ આવશે અસ્મિ. બીજું, કપાટે કાની પુસ્તકાની? તો જવાબ આવશે સંતિ. ત્રીજું, તત્ર એકઃ ઘટઃ ખાલી જગ્યા? તો જવાબ આવશે અસ્તિ. ચોથું, અહમ છાત્રા ખાલી જગ્યા? તો જવાબ આવશે અસ્મિ. પાંચમું, ઇતત યાનમ સ્વઃ પ્રભાતે નટપુરમ ખાલી જગ્યા? તો જવાબ આવશે ગમિષ્યતિ. છઠ્ઠું, અહમ શિક્ષકમ ભવિતુમ ખાલી જગ્યા? તો જવાબ આવશે ઈચ્છામી. સાતમું, અહમ પ્રવાસમ કૃત્વા પ્રવાસઃ વિષયે નિબંધમ ખાલી જગ્યા? તો જવાબ આવશે લેખિષ્યામી. ત્યાર પછી અહીંયા તમે જોશો તો ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનને જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો એક આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, application download કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ લખીને પણ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. તો આ એપ્લિકેશન ઉપર પણ તમે દરેક વિષયની સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો, અથવા તો આપણા અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સ્વાધ્યાયન પોથી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. આ સ્વાધ્યાયન પોથી છે ને તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે અને તમારી સ્વાધ્યાયન પોથી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય જોડકા જોડો. એમાં ગચ્છતિ, તો ગચ્છતિ જે છે એને આપણે અહીંયા જોડીશું ગમિષ્યતિ સાથે, લિખતીને આપણે અહીંયા જોડીશું લેખિષ્યતિ સાથે, પઠતીને જોડીશું પઠિષ્યતિ સાથે, આનયતિને જોડીશું આનિષ્યતિ સાથે, પ્રચલતિને જોડીશું પ્રચલયિષ્યતિ સાથે અને ગચ્છામહને જોડીશું ગમિષ્યામ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા ઉદાહરણની પ્રક્રિયાને આગળ ક્રમબદ્ધ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અનુજઃ તે સર્વપ્રથમ ગૃહમ, ગૃહમથી મંદિરમ, મંદિરમથી પાઠશાલામ, પાઠશાલામથી ક્રીડાંગણમ, ક્રીડાંગણમથી રેલસ્થાનકમ, ત્યાંથી બસસ્થાનકમ, ત્યાંથી આપણમ, ત્યાંથી વિત્તકોશઃ અને ત્યાંથી ગૃહમ, એવી રીતે તે આગળ વધે છે, બરાબર? તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, જુઓ, અર્જુનઃ ગૃહતઃ કુત્ર ગચ્છતિ? તો એનો જવાબ અર્જુનઃ ગૃહતઃ મંદિરઃ મંદિરમ ગચ્છતિ. એવી રીતે બીજું, અર્જુનઃ મંદિરાત કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ મંદિરાત પાઠશાલામ ગચ્છતિ. ત્રીજું, અર્જુનઃ પાઠશાલાઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ પાઠશાલાત ક્રીડાંગણમ ગચ્છતિ. ત્યાર પછી ચોથું, અર્જુનઃ પાઠશાલાઃ કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ પાઠશાલાઃ ક્રીડાંગણમ ગચ્છતિ. ત્યાર પછી પાંચમું, અર્જુનઃ ક્રીડાંગણાત કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ ક્રીડાંગણાત રેલસ્થાનકમ ગચ્છતિ.
છઠ્ઠું, અર્જુનઃ રેલસ્થાનકાત કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ રેલસ્થાનકાત બસ સ્થાનકમ ગચ્છતિ. અર્જુનઃ બસ સ્થાનકાત કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ બસ સ્થાનકાત આપણમ ગચ્છતિ. અર્જુનઃ આપણાત કુત્ર ગચ્છતિ? તો અર્જુનઃ આપણાત વિત્તકોશમ ગચ્છતિ. મિત્રો, અહીંયા આપણે સંસ્કૃત વિષયનો જે પાઠ નંબર પાંચ છે તેને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની જે સંસ્કૃત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીઓના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો આ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમને ગમ્યું હોય તો આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને આપણી આ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.